એ મારું બેટું ડોલચી જતી ને ના બધું ચમ પડ્યું છે? આ યાત્રા કમ્પ્લીટ પણ ગોઠવી દે આ દેજો. પછી આ છોકરાને કીધું તો છોકરો મારો શું દોડી ઉઠ્યો શિખર તઈ તઈ ગયો હીરો. હવે મારે કશું તું કોમ કરી અને ધોબલી બે ટેકા ભીડા આસી ન કે આ સાપી પડે એમ છે મારું ડોશી. હવે શું કરવાનું? આ દોડ્યું તો મેં લ્યાડો. છોકરા શીખર ગામમાં રખડ રખડ કરે, શું કરવાનું મારે? હા, આ પતરી માર્યું.
કાકા, હું ગામમાં ફરવા જઉં.
હા, શું કહે લે તું?
ગામમાં ફરવા.
એટલે સોની મને સોપડી લઈને બેસ, સોપડી લઈને. હલ્યા, હમ સોપડી લઈને બેસ.
નહીં બેવું, મારે તો ગામમાં ફરવા જાવું.
એ માનતું નહીં, ચાની વાત તો માનતું નહીં.
વાગે.
અલ્યા, આટલે આટલે તું વાગવાની જ છે ને, વાગવાની જ છે ને, વાત કરી આવી ગયું તે.
કાકા, વાગે.
શું વાત છે? તું સોપડી લઈને બેસ.
નહીં બેવું, હું તો નહીં જવું આ ગામમાં ફરવા.
ચોકન જાઓ તમે?
ગામમાં ફરવા.
અલ્યા, સોની મને સોપડી લઈને બેસ કે લે.
હું તો હેડો ગામમાં ફરવા.
ઓ તારી, આ તો જોઈ નહીં જાય, મને ખબર છે. તો કેમે નીકળ છોકરા છોકરા ભેડું રમશે જ. હવે કશું હોતું નહીં. મારા વળી પેલી સાઈડ ઓટો મારતા હું થોડો હું. લે તારી કોફી લાવવું પડશે. હડો તાણ હવે જતા હું ને. મારે તો આ વાહન કેવી ધંધા પડ્યા હે. તું ભલે પડે તો આ હાલ હવે આ છોકરી ચાલી બેહું. આ મારા બેટા છોકરા ચોકન જો છોકરા દેખાતો નહીં મારો. કેમ રખડવા જતું રહી છે? આ મારા બેટા હતા ને છોકરો જો ચોય ચોય રખડતો હોય. ચોય જો લે. આરે મને લાગે જયરાજજી છોકરા અંગાત જ જતો રહ્યો. જવા દે.
કાકા.
હા.
હું ગામમાં રખડવા જઉં.
જય ગોમત રખડવા તાણ હતું છે.
કાકા, હું તો જાઉં.
બોલ કે સોન ચોપડી જાય.
ના, હું તો કાકા જાઉં.
નહીં જાવ લે, રવા દે, નકર ખબર છે મારી.
ખબર જ છે હો તમારા કાકા, તમે કશું મને કહેતા નહીં, હું જાય.
એ તો જયરાજજી છોકરા ઈરા ફોવલાવી છોકરા. આ હું તને ફોવલાવું વેતાડે તારું નહીં મેલું. જો રખડવા નહીં જાઉં.
યાર મને રખડવા દઉં.
યાર મને નપાછું તો તારી વાત છે. ઓએ.
ના, હું તો ગામમાં રખડવા દઉં.
હા રેટ તો જા અને આઈ જાજો ટાઈમ સર.
હારું કાકા.
નકર માર ખાઈ મરી ગયો પાહો. મારા બેટા છોકરા આગળ રખડ આગળ કરે. એક તો પેલા જયરાજીના છોકરી જ બગાડ્યો મારા છોકરાને તો.
ભલે બગાડ્યો હોય તો સાંજે હેડો જવા દે રે, તો આવી જાય. તો જયરાજીના છોકરો તો મારો બેટા વ્યસન કો સડ્યો ને જયરાજી કોઈ કહેતા જ નહીં. ભલે સડે, આપણે શું? આપણે આપણા છોકરાને વર રાખવાનું હોય. હળદર હવે ખેતર હું ઓટો મારતા આવું. મારો બેટો ભૂંડે બહુ ત્રાસ કરી નાખ્યો હો. જવા દે હળદર. હા, ઓહો તો એડા હારા હે. હવે પેલામ જોતા ઊંચાણામ જવું પડશે. ઊંચાણામ મારો બેટું ઈ કે ઉજ્યા કે નહીં ઉજ્યા? મારું બેટું જયરાજી છોકરા ફટવાડે હો. એને મારા રે છોકરા કાબુ રાખી જ નહીં કહેતા.
પૈસા વાપરો. તું પૈસા લાયા? ઓવે. આપણે લે તઈને તઈને મસાલાનું જેકેટ લઈ છો. તમે બે લે મસાલા બે છોડી દો, મસાલા છોડી દો. માર કાકો ભાઈ લગી દો. હવે તો કૂટી નાખી એવું કોઈ.
હા, જો મારો છોકરો નહીં ખાતો. એ છોકરા મારો બેટો જયરાજી જો. બે પેકેટ લાવ મસાલાનું. ઓ તો ઉભા રહો.
તો આપણે બીજું કોક વસ્તુ હોય. અમે બે મસાલા પેકેટ લાવી દો તને હોકો ને આપણે બીજું કોક તને ભાવતું હોય એ આપણે તઈને લાવી દે. હું તો કશું એસા નહીં કરવાનું. માર કાકુ લગી દોત બગડે ને માર કાકુ બોલી. તાર ના ખાવું કોઈ અમે શક્તિ બે ખાવાની શક્તિ.
એ, એ, ક્યાં હો લે?
તમે
ઉભા રહેજો.
માર કાકુ
ઉભા રે લે. ઉભા રે લે. મારા બેટા દોડી હેડ્યા. ઉભા રહો. તમારા કાકાને કહેવું પડશે. મારો બેટો પેલો જાદુપા વાળો. એ મારો બેટો, એ મસાલો ખાતો શીખ્યો. ઉભા રહો લે, તમને આલું. મારા બેટા દોડી હેડ્યા. આ તો પકડવા પડશે ઈવન બે ત્રણ ત્રણ. જો ખાલી. હું મારા ઘરે જવું પડશે. આ જયરાજજી તો એના છોકરાને કશું નહીં, મારો બેટો ફટવાડ્યો. હેડો, મને તો મારા ઘરે જા દે.
એ ખરું લે. કેમ? હા. મમ્મી, માર કાકો રૂબરૂ જોઈ લે. હું તો ઘેર તો માર કાકો બોલશે. તો હું એ જાઉં છું રે શક્તિ. અરે મને માર કાકો બોલશે. એ જગ્યા આપણે બે ઘેર જો. હે, માર તો નહીં જાવું, કેમ કે હું તો માર કાકાથી કંટાળીને આવ્યો. હું તો જાઉં હમણાં. તું જા. હું પાર્ટી કરીશ એકલો.
એ છોકરા, એ છોકરા, એ ચિંટુ છોકરા નાહી ગયો. લે તોરી અચક નહીં આવ કે રહ્યો. શું કરવાનું લે? 5:30 થયા લે. હાલ તો હું ભેમાઈ મય જોઈને આ શું 5:30 થયા. શું કરવાનું હવે? શું કરવાનું? હજુ ઘોડો નહીં રહ્યો, હજુ ઘોડો નહીં. હા. પહેલું પણ ઘેર પૂછતા હોય, કદાચ એને પાડ્યો હોય, એને છોકરા બધા રમતા હોય તો એને ખબર પૂછતા દેજો વાળી. મારું બેટું શું કરવાનું? ચોકન જો છોકરો તો. મારા બેટા આયરા છે ને આયરી ખબર જ નહીં.
એ ઓય બે બે. હું કાકા.
લે, તમે બેટા શું કરતા હતા?
કાકા, હું તો એક્શન નહીં કરતો. આયરા બે મને શીખવાડતા હતા.
લે લે, તું વ્યસન કરે. તારે હે કરતો, તારે હે મસાલો ખાતા હતા.
અલ્યા, એ તમારા બાનું નામ ચમ ખો લ્યા તમે?
હું કીધું
એ ખાધો ના.
હા.
હવે ખાધો ને મારા નજરમાં આ તો તું જો.
ઓહો.
ઓય કા નામ છે?
હો.
જો જાતો નહીં લ્યા, બે વાગે નંબર.
કાકા, ઓનો દોત છો.
ઈ તો કરાઈ દેજે હમણાં.
કેદુ કાકા, કેદુ કાકા ને કેજો.
એ તો હું કહું, એ તો તમારા બેન બહુ વાત.
કાકા, મેં તો કશું વ્યસન નહીં કરતો હો.
એ તો ઠેકડામાં ખબર તું ચેવો હી. તું રંબાવાળી કે મારા બેટા વ્યસન કરતા શીખ્યા હી, નેન નેના સી. ખબર જ નહીં પડતી. આવડા આવડા વ્યસન કરે, આ જયરાજીના છોકરા સમજાતા જ નહીં.
એ ભૈલું બા,
હું આ
મારું બેટું હળા પગ થયા પણ છોકરો નહીં આવે કરો હજી તો.
હું વાત કરું?
તાણી.
લે, હેડજે, હેડજે આપણે.
બે વયા જો વયા. તમે બે વયા. રાહુલે જો ભાલ્યો તો?
હા, મારા અંગાત હતો પણ ઈ તો જતો રહ્યો કે મારા કાકા કીધું, મારા કાકા કંટાળી હું તો આવતો રહ્યો.
અલ્યા, એ તમે તમારા છોકરા છોકરા બગાડો લે.
એ મોટો નહીં, નેનો ચિંટુ.
એ ગામમાં મકાન આવતો હતો.
ચિંટુ લે. પહેલા ઈ તમે શું?
હું આજુની ચિંટુ હોય. હું તો પેલા છોકરા નામ યાદ આવી ગયું, ચિંટુ. ચિંટુ તો ચિંટુ પાલ્યો તો લે.
ચિંટુ અમે અંગાત હતો. ગામમાં જો ચિંટુ.
એ તમે બે
જયરાજ કાકા, હીરો વ્યસન કરે હો બા.
તમે બે પેલા રમો. ઈ તો ખબર છે, ઈ તો ખબર છે, મને ખબર છે. તમે પેલા રમો.
આ એ વ્યસન.
જયરાજી, ઓ જયરાજી, હવે સમજાવ લે કોક, તમારા છોકરા કોક તો સમજાવ લે.
પણ હવે શું કરું?
ચોકન જો તમે કહેજો.
એ હવે મને જ નહીં ખબર. ગામમાં ગયા.
અલ્યા હેડજો લે, છોકરો આ તો નેનું કહેવાય, બુદ્ધિ ના હોય. હેડજો ફટાફટ.
હેડજો, હેડો.
બધે ગોતવું પડશે. આ તમે તમારા છોકરા કાબુ નહીં રાખી ગયા તા એટલે પછી તો હું હેડો.
સમજ્યો?
હવે જેટલે જેટલે ગોતવો પડશે તાની હીરો ધરતો છે. હેડજો.
હડો.
જયરાજજી.
કરવાનું મારે શું કરવાનું પહેલે?
ઉભા રહો, વાયકન ચેક કરો. આનું ખોલજો.
ખોલો, ખોલો. ખોટા ના વાગે, તમને ના વાગે.
ના ના, આટા તો
મારે તો હવે કેટલા
હેડજો, ફટાફટ હેડજો, અંદર કરજો.
શું કરો?
અલ્યા, શું કરો છો?
હળિયે સડ્યા છો?
અલ્યા, હળિયો તો ના, શું વાત કરું તમાર?
શું કહું લે તમને, શું કહું? છોકરો ખોવાઈ ગયો મારો ચિંટુ.
હે?
હમણાં જો.
ખબર જ નહીં.
ચિંટુ ખોવાઈ ગયો?
ઓય.
આ ચિંટુ, એટલે તમારા છોકરોને કદી ખોવાતો છે? મન નહીં મનાતો ચિંટુ ખોવાઈ ગયો.
અલે, દરવાજાનો જો હજુ નહીં
નીકળી ગયો હે, જો ખબર ય નહીં. આ અમે જયરાજી બે હળીએ સડ્યા, હળીએ. ચોકન જો ખબર જ નહીં.
10 વાગ્યાનો છોકરો તો મારે વેલા ગયો છે.
ઓને નીકળી ગયો, અમે ગોતો.
રખડવા ગયો છે એમ કીધું.
હે? તમારો ખોવાઈ ગયો?
અલ્યા મૂર્ખો, તમારો છોકરો તો મારા ઘરે રહ્યો તા, બે રમીરા.
ઘેર ખાવાય નહીં આવ્યો તાણી.
ઈ તો ઓય ઘરે ખાઈ હશે.
મારા ઘરે ખવડાવી દીધું. અરે આ તમારો છોકરો તો વ્યસન બહુ સડે લે. આ ઓન છોકરો બે શું કર્યું વળી? વ્યસન બહુ સડે છે યાર હો. હદ વગરના. યાર સમજાવો તમારા છોકરાને, સમજાવો થોડો.
હા,
યાર જી લે ગોતાવા કરું લે.
તમારા છોકરા ગોતવાની જરૂર જ નહીં હવે મારા છોકરાને ગોતવા.
હડો ફટાફટ.
હડો.
હડો ગોતાવજો.
હેડજો હમણાં જોતા આવો.
ના ઉભા રહો, બાર આવો લે. ઓમ જો ને ભેગા ભેગા થાઓ. અડધા ઓમ જો ને ઓમ જો ને ઓમ જો. હવે
સમીરજી તમે ઓમ જો,
હું આમ જોઉં.
હા હું હમણાં જઉં.
ત્યાંથી તમે ઓમ જો.
પહેલું બા તમે આમ જો.
હડો ભૈલુભા આપણે બે હડો.
ના ના તમે જો જાદુબા, તમે બે ઓમ જો, હું ઓમ જાઉં.
હા હડો.
ઓહો હારું હારું.
હો,
જાણા તો એ પહેલું બા બે યાદ બે. અલ્યા ના મીકુ લે તને હડો હવે જઈએ. જાદુબા હવે મારે જો ગોતવા.
તમે કોઈ છોકરા બોલ્યા હતા?
હું ન કશું ને બોલું છું ઝાડમાં ગોતો કદાચ શું હોય તો ગળી તો ગળી દો.
હેડજો.
ચિંટુ, આ ચિંટુ, આ ચિંટુ, સમીરજી વડિયાનું ગોતવા.
લા છોકરા, એ છોકરા,
આ ચિંટુ,
છોકરા,
છોકરો છોકરો નહીં, ચિંટુ ચિંટુ નામ.
એ ચિંટુ,
અલ્યા ચિંટુ
સ્વામીજી તમે જાણ્યા?
એ નહીં જડ્યો.
તમે આખી ઝાડ ભેજી વડે લાગો. આખી ઝાડ ભેજી વડે જુઓ શિવ
હેડજો. હમણાં ઓઠો મારતા હોય જયરાજજી.
હટો લે. તમે જાણ્યું? શું કરું જાદુબા હવે મારે?
કોઈ જડ્યું નહીં.
આ જાદુબા શું કરું મારે?
હા, સોનારો તાર છોકરો જડી જાહે હમણે.
નિસાડો તો હું શું કર્યું? શું જવાબ આલ્યું લે ઘરે?
હડો ગોતો.
હટજો તમે પેલી સાઈડ ગોતવા જો.
એ ગોતવા જાઉં હું તો.
હેડજો જાદુબા હવે.
આ છોકરો છે ને આપણું કેવું મોનત જ નહીં હવે.
સાચી વાત, ઈ તમારે કેવી સાચી વાત,
આપડી બોલે ના તો.
સાચી વાત.
થાચી ગયો, આખી દાળમાં ફર્યો. અલા ચિંટુ, એ જો જો, ઓય અલા ચિંટુ, મારું બેટું થાચી ગયો, આખી દાળમાં ફર્યો તો એ ના જડ્યો. શિખર વાળો છોકરો ચો ઉડી હેડ્યો? શિખર ખબર જ નહીં ચો ઉડી હેડ્યો. મજા તો હશે વળી છોકરા. છોકરા હું કદી ના મારું, છોકરા ના મળે. આ ચિંટુ, આ સાધુબા, યાર ઉભા રહો, હું આવું ઈકણ.
હા, હા, ઉભા રહો.
જડ્યો તમાર?
કશું જડ્યું નહીં.
પેલા ભૈલું પાન તો નહીં જડ્યો?
પહેલું બા નહીં જડ્યો.
ઈ ખબર
નહીં જડ્યો ભાઈ?
પહેલું બા હાલ તરત આમ ગયા છે તાણી.
જોયા તમે વળી?
કોઈ ટોકો પાડ્યો નહીં આઈને.
જોયા નહીં અમે. હમ તો ચો જતો રહ્યો તમને
શું કરવાનું હવે?
ચોકન ગોતવો, ચોકન ગોતવો હવે.
મારે તો
મારે નહીં.
તાણી
ખોવરાઈ ગયો હાથે હાથે એ રહ્યો મારો
હાથે હાથે જ ના જતો રહે કે.
12 મિનિટ મેરે પાછો આવતો રે, દાડી પાછો આવતો એટલે આજ તો જતો રહ્યો મારો છું.
તમા કોઈ બોલાય ના ને.
બોલે તો કોઈ નહીં.
અત્યારના છોકરાને હજુ તમને ખબર નહીં.
ઈ તો મને ખબર.
હારું હડો, ફટાફટ ગોતો.
હટજો.
તમે ભૈલુભા ઘરે ગયા તા?
ભૈલુભાઈ ઘરે જ હું જઈને આયા, આખો જોઈને આયા હું.
તો જઈને આયા હોય તો પેલા એના છોકરાને પૂછ્યું તું કે?
હા, પૂછ્યું. બે તમારા છોકરા, ભૈલુભાઈ છોકરો બે રમતા હતા, પણ મારો છોકરો નતો જોઈ.
ઈ ત્રણે ભેગા હોય છે.
શું કરવાનું હવે, શું કરવાનું?
તમે ઓમ જો, હું આમ જાઉં.
હા, હેડો.
હટજો તો, હડો.
તમે ઓમ, હું ઓમ જાઉં, તમે ઓમ જો ને ઓમ જો યાર સમિતિ.
હારું, હડો જો.
ત્રણે ત્રણ નોખા.
મારો વયસે નહીં જતો રહ્યો. એક ગરસેડી ચીવી આ માર બેટી. આ છે. આ ચિંટુ, ચિંટુ,
તમે ઓય ગોતો?
ઉવે.
હું આખી ઝાડ ખોડી વળ્યું તોય કોઈ ના જડે.
અયો, હું એ તાણે પેલા ઉંચાડામાં જઈને આવ્યો.
ગોતી ગોતી મારા થા હા દે થઈ ગયો.
જયરાજજી, જયરાજજી.
શું કરવાનું?
હવે આપણે શું કરવાનું? હું તો ગોતી ગોતી થાચી રહ્યો. અરે ચો જો હશે?
ઈ તો હું કહું તાણ.
અરે આ ભગવાન માતાજીને પ્રાર્થના કરો તો જડી જાય લે.
તો હવે આવતું જ રહે.
ફરતો આપણે બે હમણાં ફરતા હો.
હટજો, ગોતતા હો.
ના ના.
ના, હમણાં જતા હો.
હમણાં જાવ.
ઓવે ઓવે.
હેડજો તાણ.
હું આખી ડાયરેક્ટ આમ આમ ગયો.
એવું?
ઓવે. હડો.
ટૂંકા પડતા ફરતા તો. ચિંટુ, આ ચિંટુ, આ ચિંટુ, જેટલે હશે ઓમ તો આમ લાગતું નહીં હમણાં. આ ચિંટુ.
ઓના ઉપર તો નહીં હોય.
નહીં નહીં, આ તો
આ ચિંટુ.
તમને ખબર નહીં, આ ગુફામાં મારા બેટા હંતાઈ રહ્યું.
હેડજો તમે.
નહીં જાવ દે.
ના ના, ગોતતા હડો. ચિંટુ, ચિંટુ, એ ચિંટુ.
હવે હેડો લ્યા. ભૂંડ હોય, ભૂંડ હોય ને આપણે તો ફેદોડી નાખી.
ઈ તો કશું વાંધો નથી, ફેદોડી નાખી.
ચિંટુ,
ચિંટુ, એ ચિંટુ, એ ચિંટુ.
આ કેટલા છે?
ઓ ભાઈ ભાઈ, ચોકન ગોતવો મારે.
મારે હવે ચિંટુ ઉભો રહો, હવે ચિંટુ આવી ગયો. હેડો થોડા હેડો.
એ ચિંટુ,
ચિંટુ,
એ ચિંટુ.
કેટલે હશે લે આર્યો?
હું આમ છું.
ના ના, હમણાં હેડો મારે.
ના ના, મારે હું આમ જતા હું. આ ચિંટુ.
હે, મારો બેટો છોકરો ચોઈ ના જડે, શિખર ચો જતો રહ્યો? એને ખબર પડે કે જાવ વગર ચોઈ ના જવાય. ચાંદનો જીવ અમે ચાંદના ગોતો કાઢો નહીં હવારાનો હજી. લે ચિંટુ, એ ચિંટુ, એ ચોઈ લેબડી ઉપર તો જે સડી નહીં રહ્યો.
હમીરસિંહ.
હવે સાધુભા.
જડ્યો કે ના જડ્યો?
ના, મન તો નહીં જડ્યો, તમને જડ્યો?
ના રે, મન તો નહીં જડ્યો.
ચોકન જતો રહ્યો શિખર આવ્યો.
હજી જયરાજજી ભેલુભા ગોતી છે.
ઈરા ગોતી?
ઓવે.
શિખરથી લેબડી ઉપર તો નહીં સડી ગયો?
તમે ઓમ જેટલા ઉજે ગયા હતા?
ઓમ તો હું બધે ફરીને આવ્યો હું.
હું એ ઓમ જઈને આવ્યા હતા બધે.
હા, અને પેલા ભૈરું ભાને ચીમણા જતા તાણે?
ભૈલું પાણી ઓમ જ્યાં છે શિખર આ જ નહીં હજી.
લે આ જયરાજી હે ને શું તો દાદી યાર. એ જયરાજી, એ જડી જા, જડી જા સોનારો, અત્યારે સોના રહી જો.
સોનારો આ જડી જાય હતા. ને ભૈલું પાણી હજી આયા નહીં.
છોકરો નહીં જડે મારો, શું કરવાનું છે તઈ?
જડી જાય જયરાજી, શું તમે એક તો.
પહેલું બાજુ નહીં આયા રે.
એના ગોતતા હશે, હવે આપતા હશે હમણાં.
એ આવશે હવે.
અને જડે તો હું શું કર્યું છે તઈ?
કોઈ નહીં યાર, જડી જા. તમે જો રડશો નહીં, રડશો નહીં યાર, જડી જા.
કરવાનું ક્યાં આવશે રહ્યો?
એ શું કર્યું તું તમે?
હું તો કશું નહીં કર્યું, ખાલી હીરો કે માર ગામમાં જ આવશું.
એ ગોમો જ્યો હશે, તમને આવતો હશે.
ચોક રખડવા જેવો છે.
હા.
હીરો આટલી વાર કરતો જ નહીં, જોઈ જાય ને તો ફટોફટ આવતો રહે, અંદર પૂછ્યા વગર જાતોય નહીં. શું કરવાનું મારે?
તો બરોબર, પૂછ્યા વગર ના જાતો પહેલી વાર એટલે.
પહેલું ભાઈ શીખર કેટલે ગોતી.
તો ગોતતા હશે. તે લેબડી ઉપર જ નહીં સડી રહ્યો, દેખાતોય નહીં.
અને પહેલું બા પેલા આવી.
પેલા આવી.
એને કશું જડેલું નહીં લાગતું.
હમણાં આવો, હમણાં.
જડે લે એક.
ના, અમન તો નહીં જડે, તમને જડે?
નહીં જડ્યો.
પહેલું બા, યાદુ બા,
ના ના.
હા,
સમીરજી ની જોડે મારો છોકરો કરે.
જડશે, ચિંતા ના કરો તમે, એક તો શું રોવો છો?
સાતી કાઢી રાખો.
હવે કાઢી શું રાખું લે, સાથે તો કાઢી રાખેલી જ છે લે.
હવે રવા દો, હવે એ તો મળી જાય, ચો જાહે, હમણાં આવશે એ તો. શું કરશે હમણાં?
દિહાડો કાઠી જ છે.
કાફી છે.
અલ્યા અરે રૂ રૂ કરે ને લે જદુબા,
તે લેબડા ઉપર
હા,
તો આપણને રૂંગવાઈ જાય હો.
ઓવે.
હવે બંધ થો. શું કરવાનું ભઈલું બા?
લે તમારો છોકરો લે
સમીરજી
ચોય નહીં ગયો, ચોય નહીં ગયો, જો કશે.
હડો સોનારો ને હવે પોલીસ સ્ટેશન કેસ કરો હડો.
લે હડો, લે હડો.
શું કરું તો શું કરું? આપણે આટલું ગોતો તોય નહીં છોડ્યો.
તો પોલીસ તો ગોતી નાખશે હડો.
પહેલું બા, હવે તમે કહો, શું કરું?
હું શું કરું?
શું કરું હું? જોઈ ગોતું છોકરાને, જોઈ ગોતું.
હવે તો શું કરવાનું આપણે?
આપણે આખું ઇલાકો ફરી વળ્યા આપણે બધું.
હવે તો પોલીસ કેસ જ કરવો પડશે, એ સિવાય જડશે જ નહીં.
હડો.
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 એમ જે તન આ વળી આખો દા ગોત ગોત કરો. આ પ્યાલા કઈ દીધું ને આપણે તો ગોતાઈ ગયો હતો.
ગાડીએ જુઓ તમારો છોકરો.
ઓહ,
શું કરવું જાદુબા?
અલ્યા બંધ થાકી, હવે તો બંધ થા. હવે
કરું છે?
શી ખબર.
પોલીસ સ્ટેશન તો હેડે હો હવે તો.
શું કરવું એટલે શું કરવાનું મારે?
જાદુબા, અરે હવે એમ એમ તો બંધ નહીં થાય.
હા.
જરાજી, ઓ ધર અને હવે રોઈ રો.
હા.
જેટલું રોવું એટલું જો.
આપણું
તારે ના રોઈ રો.
રોઈ રે રોઈ રે, શું કરવાનું મારે? શું કરવાનું લે?
તે અમારો ગોટો લેકી વીડિયો.
એ તો મારે શું કરવાનું?
ત્યારના વાતના બોલતા નહીં ભેગા. અલ્યા જદુબા, કોક સમજાવ તો ખરા.
જ્યાદા તમે શું સમજાવશો લે?
તમે શું છોકરો મળી જાય તો.
રોડો શું કરે છે યાર તમે?
તું બેસી ને રોઈ રે.
બે જા, હોય બે જા.
બેહવું નહીં મારે, ખાવું નહીં, કશું કરવું નહીં. છોકરો જડી કે જડે લે.
તો જા પેલા કામ ચોકડી જઈ મરકી આમ.
જડી જાય.
તારો પાર આવ્યો અમે તાણી. બંધ થાતું નહીં ચાલુ વાતનું કો તો એટલે બંધ થા, બંધ થા, બંધ થા. બસ જેટલા વખત સમજાવો ખો તો ખરા ખો. એટલે રૂવા બંધ કરો કે તમે.
શું કરું, શું કરવું લે મારે?
શી ખબર પોલીસ સ્ટેશન હાલ તરત નહીં જાતા.
શું કરવું?
બેહો ભોય બેહો.
ભોય બેસ લે, તું ભોય બેસ.
કોઈ નહીં બેહવું, કોઈ નહીં બેહવું લે મારે.
અલ્યા પહેલું કેવું હું આપણે
શું કરવું, શું કરવું લે?
તમે સોનારો એક તો ઘડી.
સોને રહેવું છે લે.
શી ખબર આવતો છે.
હલો ભગવાન, હું ઘેર આવી ગયો છું.
આયો તો.
આયો લે, આયો.
ના હોય લે હોય.
એ એ ઠેકડા.
ઓય, ચોકન જોતો લે, ચોકન જોતો.
ઓય ભૂલે. કાકા, હું કીધું તું કે હું જાઉં છું.
લે, આ નકલી જોગ હું અસલી જોઉં આર્યો.
અસલી તો અસલી અસલી અસલી.
એ જો છો કરે એકદમ નો.
હું મારો ભાઈબંધને ગાડી લાવી હતી, નીકળ જતો કીધું તું.
ઈકન જવાનું તું લે.
એ મારા એના છોકરું કહેવાય.
એ કઈ તો જવું પડે કે.
ઈકન જવાનું તું.
એટલે હમણાં ના ચડે હોય તો હમણાં રોતા હતા હોય ઘર.
હા, હવે મારવા માંડ્યા.
એ શું રોતો? હવે રી અલગ થઈ ગઈ, અલગ થઈ ગઈ લે. અને લેટવા ખાવા જતું રહ્યું તો તારા ભાઈબંધ ના ઈકન લે.
તે મારા ભાઈબંધને ગાડી લાવી હતી એટલે.
અલે ગાડી લાવ્યો તો ગમે તે લાવી, ગમે તે લાવ્યો હોય તો.
હું તો મારા ભાઈબંધ જાઉં, ગાડી લાવી હોય તો.
એ હવે રવા દો, એ તો પટી ગયું.
શું પટી ગયું લે? અમે આ રોયે એનું પટી લે. હે જાન જા તું શું ઈકન લે.
મેલો. એટલે હવે રવા દો, તમે તમારા ભાઈ બહેન એ નહીં જતા.
એ તો હું જાઉં છું, પૂછીને તો જાઉં તું લે થોડું.
બે બે દાડે ઉડી હેડો હો.
મને કેવું તો થોડું કે હું મારા ભાઈબંધ ને એકન છું તો હું કશું ના
તારે તો પૂછી ના જવાય. હારું કાકા, પૂછી જાય હવે.
કઈ જાવું પડે.
લે, જેટલા હળિયા દો ને કેટલા હળિયા છે લે તમે. કેટલે કેટલે જઈને આયા છે લે તાર માટે તો લે.
તને જ્યારના ગોતું ખબર હે?
અને હવે તો અમે પોલીસ કેસ જ ઠોકવાના હતા.
હા, ઘડીક ના આવ્યો તો.
કીધું તાર કાકાનું ઉપાડી દો તમે.
મને જો ઉપાડી દો લે.
અલા, ભૂલી ગયો ની. તાર તે પૂછી
જવાનું પડે ડાયરેક્ટ કે તને જ.
તને ઉપાડી ઘરે લઈ દે. હવે તો જઈશ નહીં કન.
ઓહો બાહુ.
આ જયરાજી એ સડા જ છે તાર મુઢે.
આ તમે લે વ્યસન જેમ કરો હો? હા?
ચાલ વ્યસન કરી.
અલે ભાઈલું બાપ કહેતા હતા.
ચો વ્યસન કર્યું? સંસ્કાર આલો.
હેલે, ઊભો રહો, ઊભો રહો. પીલા કાઢું કરતા હતા.
ઈ તો વાત કરતા હતા.
અલે, મારા બેટા વ્યસન કરતા હતા, વ્યસન.
તમે આકારો મને વેટાડો તો આકારો તમે. વ્યસન કરતા શીખી લે, વ્યસન કરતા શીખી લે.
હવે રવા દે ને.
કેવું પડે લે. તમે કેટલે મેણા મારી ગયા લે. હા? વ્યસન નહીં કરું કે?
નહીં કરું કાકા વ્યસન.
ઓ પાછું તો કેવા કર્યા છે? મેલી ઊંધા હાથની દોસ્ત તો કેવા કર્યા છે લે તે તો.
તું વ્યસન નહીં કરતો, પીતો નહીં?
તું તો ખરો, પણ આ નેના છોકરાને તો વ્યસન ના કરાય લે.
તું પેલા સુધર કે પહવાન સુધારજે.
ત્યાં તો તમારા છોકરાને સુધારતો હો તમે.
હારું, ઈ તો હું તો યાદ જ સુધારી દેવું.
ખાલી હારું
કે મારા ઘરે યાર. ઓ છોકરો મારા ઘરે જ છે અમે.
ઓવે. હવે તાર છોકરો મરી ગયો કે
અલ્યા, મર્યો છે.
મરી ગયો, મરી
એવું મરી ગયો.
ઓવે.
અલ્યા છોકરા, તને ખબર પડી તો તારો બાપ તો રોઈ રોઈ તો તળાવ ભર્યું. ઓવે.
ઈ ખરે આખા દાડા ગોતો છો.
અમે તો યાદ એવો.
મળી લો. કાઢી નહીં. બે બે મળી લો.
હવે મળી રો, હડો હવે.
મળી લો.
મળી
બે બે અંગાથી મળી લો.
હડો હવે.
મળી ગયા, મળી ગયા.
મળી ગયા, હડો. આ તો મળી ગયા, બસ હડો.
મળી ગયા નહીં, મરી ગયા.
અલ્યા, મળી ગયા.
મળી ગયા, એટલે ગળે મળી ગયા એમ.
મારો છો.
એવું? હેડી, હડો તાની ખમા મજા.
આ મારો બનાસકોઠો, આ. જીવો હજારો સાલ.